અને હાલ તો સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુમ થયેલા Mahant Mahadev Bharti બાપુ આખરે મળી આવ્યા છે. જંગલ વિસ્તારમાં મહંત મળી આવ્યા છે. આપને જણાવી દઈએ, 2 દિવસ પહેલા સુસાઇડ not લખીને ગુમ થયા હતા આ સાધુ શ્રી. જો કે આખરે તેઓ મળી આવ્યા છે. તેમણે માફી પણ માંગી હતી. તેમણે ફોન કર્યો હતો અને એમાં માફી માંગતા કહ્યું હતું કે હું મંદિરમાં પાછો પરત આવવા માંગુ છું, મને અહીંથી લઈ જાઓ. જો કે તરત જ તેમને શોધવા માટેના ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા હતા. આખરે જંગલમાંથી ગુમ થયેલા આ સાધુ સંત મળી આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અશોક જોડાઈ ગયા છે ફોનલાઈન પર. અશોક, ગુમ થયેલા સાધુ આખરે મળી આવ્યા છે, તેમની તબિયત કેવી છે?
જી, ચોક્કસથી નીતિ કહી દઉં તો Mahadev Bharti બાપુ ગુમ થયા મામલે ભવનાથ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. જુનાગઢની 8 ટીમો દ્વારા જંગલમાં શોધખોળ કરવામાં આવી હતી. 240થી વધારે પોલીસ સ્ટાફ અને 300થી 30થી વધારે વન વિભાગ કર્મીઓ દ્વારા આ જે સર્ચ ઓપરેશન છે જટાશંકર કરવામાં આવ્યું હતું. બાદમાં બાપુ છે તે મળી આવ્યા છે. હાલ તેની તબિયત નાદુરસ્ત છે અને સિવિલ હોસ્પિટલમાં અત્યારે
તબિયતની સારવાર લઈ રહ્યા છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે આભાર આપને. તો આપ જુઓ, મહંત શ્રી મળી આવ્યા છે. હાલ તો તેમની તબિયત નાદુરસ્ત હોવાથી તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે, જ્યાં તેમને સારવાર આપવામાં આવી રહી છે.